જય શ્રી કૃષ્ણ. આજે એક વાત યાદ આવે, કોઈ વ્યક્તિની હત્યા થઈ શકે પણ એના વિચારોને ક્યારેય મારી શકાતા નથી. વ્યક્તિ કરતાંય વિચારો ખૂબ તાકાતવાળા હોય છે અને આ શરીર કરતાં વિચારોનું જ મહત્વ વધારે છે. એટલે જ Shree Saurashtra Patel Seva Samaj Surat તરફથી આપણે દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી વિચારોનું વાવેતર કરીએ છીએ. આજે બે મહાનુભાવોની જન્મ જયંતિ છે. એક આઝાદી અપાવી ભારતને અને કરેંગે આ મરેંગેના નારો જેમણે આપ્યો તો એવા પૂજ્ય બાપુ, અને બીજા એવા મહાનુભાવ જેણે ભારતને અન્ન અનાજ માટે સ્વાવલંબી બનાવવાનું બહુ મહત્વનું કામ કરેલું અને જય જવાન જય કિસાનનો જેણે નારો આપ્યો હતો એવા આપણા પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી. આ બંનેના આત્માને એની જન્મદિવસ નિમિત્તે આપણે કોટી કોટી વંદન કરીએ. gandhi વિચાર, આજે તો gandhijayanti છે, વિજયાદશમી છે અને ગાંધીના વિચારોની વાતો માટે આજે આ ખાસ કાર્યક્રમ છે. અને એટલે જ જેનું જીવન ગાંધીના વિચારોથી રંગાયેલું છે. હાર્દિકભાઈએ કીધું કે પીપી સવાણીમાં આચાર્ય તરીકે ના, એનું કર્મ તો માલપરા જે શાળામાં એણે કર્યું છે. આજે કદાચ આજુબાજુના દસ પંદર ગામની સરખામણી કરો ને તો માલપરા જુદું છે. એનું કારણ gandhi વિચાર છે અને gandhi વિચારનું કારણ પ્રતાપદાદા ત્રિવેદી છે. એમને જોરદાર તાળીથી વધાવે. એણે તો વડીલોના માટેની આખી શાળા શરૂ કરી હતી ને એમનું એ સંચાલન કરતા હતા. આજે પ્રતાપભાઈ કદાચ વીસ મિનિટ નહીં વીસ કલાક બોલે તો એ ગાંધીની પૂરી વાત થાય એમ જ નથી. એવડું વિશાળ વ્યક્તિત્વ ગાંધીજીનું છે અને એમની વાત કરી. હમણાં સુરેશભાઈ અવૈયા એક શિક્ષક gandhi અંગે કેટલું સંશોધન કર્યું કે ગાંધીજી સુરતમાં ક્યાં ક્યાં આવેલા હતા. આજે આપણે આનંદ થયો કે આપણે ગાંધીના અહીંયા પગલાં પડ્યા છે એવા સુરત શહેરમાં આપણે રહીએ છીએ. એવા સુરેશભાઈ અવૈયાને જોરદાર તાળીથી વધાવે.
આ ગાંધીના વાત જાજો સમય નથી, નકર એમની વાતમાં જ ગાંધીજી આપણો પરિચય થઈ જાય એમ છે. એવા જ રાઘવજીભાઈ, આમ તો ગાંધી જેવા શુક્લકડી લાગે, પણ ગાંધીને એણે જીવનમાં ખૂબ વાંચ્યું છે અને ખૂબ બચાવ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના એ શિક્ષક છે, પણ વરાછામાં ઓક્સિજન પાર્ક પાસે નીકળીએ ગાર્ડન પાસે તો દર રવિવારે પુસ્તકો પાથરીને બેઠા હોય કે જોઈએ તેટલા લઈ જાઓ એવું પુસ્તકનું પરબ ચલાવે છે. એવા રાઘવજીભાઈ ડાભી ખૂબ અદ્ભુત કામ કરે છે. આપણે વાલુકુળ સંસ્થા છે ગાંધી વિચારોથી ચાલતી હોય એવી એવી ત્રણ ચાર સંસ્થાઓમાં રાઘવજીભાઈ અત્યારે ટ્રસ્ટી છે અને એની જવાબદારી પણ સંભાળે છે. એવું વ્યક્તિત્વ છે, માત્ર શિક્ષક નથી. તમને જે પુસ્તક આપ્યું છે ને, ગાંધીજીને માત્ર ક્યાં ક્યાં ચાલ્યા એવું જાણવું હોય તો ગાંધીજીનું વ્યક્તિત્વ એ પુસ્તકમાં છે, બસ પરિચય થઈ જાય તમને. એટલે મોટા પુસ્તક ન વંચાય તો એ પુસ્તક વાંચજો એવો સંદેશો પણ એમણે આપ્યો છે. અને વૈષ્ણવજન બહુ સરસ અલ્પેશભાઈએ આજે રજૂ કર્યું. આમ ગાંધી જયંતિના ખરા અર્થમાં આપણે શબ્દાંજલિ આપ્યો એવું લાગ્યું, એવા અલ્પેશભાઈને જોરદાર તાળીથી વધાવીએ. આમ સહજ ભાવે બેઠેલો નાનકડો સહજ, પણ બહુ બહુ મોટી જીનિયસ માઇન્ડ છે એનું. હાર્દિકભાઈ પરિચય આપ્યો કે પાવર ડિપાર્ટમેન્ટ, એનર્જી વિભાગ જે કેન્દ્ર સરકારનો આવે, એમણે આખી એક કોમ્પિટિશન એના વિભાગે કરી. ચિત્રની સ્પર્ધા લાંબી નહીં, પણ જિલ્લા અને રાજ્ય અને એમાંથી બહાર નીકળીને રાષ્ટ્ર લેવલે કુલ એંસી લાખ વિદ્યાર્થીઓએ ભાગ લીધો, તો એમાં આખા ભારતમાં નંબર વન લાવ્યો હોય એ સહજ. એવો આર્ટિસ્ટ છે. એ કરાટે આવડે છે, ચિત્રકામ આવડે છે, કેટલું બધું સારો વક્તા છે. અને હજુ ગાંધીનગરની હિલવુડ હાઈસ્કૂલનો એ આઠમા ધોરણ ભણતો વિદ્યાર્થી છે અને આખું રાષ્ટ્રનું ગૌરવ બન્યો એવો સહજ. એના પપ્પા ચતુરભાઈ, એના મમ્મી હિનાબેન, એને આપણે જોરદાર તાળીથી વધાવીએ. એ ગાંધી વિચારના ઘણા બધા મહાનુભાવો આવ્યા છે, એમને વંદન કરીએ છીએ ચેતનભાઈ સહિત. ગાંધીજી એવું કહેતા કે દરેકના હૃદયમાં ઈશ્વર વસે છે, બસ એ પરમ ઈશ્વર પરમેશ્વરને હું વંદન કરું છું. આજે ગત ગુરુવારનો વિચાર આપણા ઘનશ્યામભાઈ ઘેવરિયા, એ આપણે હોસ્ટેલના ગૃહપતિ છે, એમણે રજૂ કર્યો. ખરેખર આ વિચારનું વાવેતર છે ને એ પણ જીવનનું એક બહુ મોટું અનુષ્ઠાન છે અને એ નવો વિચાર આપ્યો. ઉપસ્થિત અરવિંદભાઈ, સવજીભાઈ સહિત તમામ દાતા ટ્રસ્ટીઓ, આજે ખૂબ સારું gandhijayanti એવું કામ થાય કે આપણું પુસ્તકાલય અત્યારે આઠ હજાર પુસ્તકો ઓલરેડી રજીસ્ટર થઈ ગયા છે અને જેને જોઈએ તે પુસ્તક વાંચવા મળશે. આજે પાંચ પુસ્તક વાચકોએ આજે વિધિવત પુસ્તકાલયમાંથી એને પુસ્તક અર્પણ થયા, તો એ પાંચેય પુસ્તક વાચકોને આપણે શુભેચ્છા આપીને જોરદાર તાળીથી વધાવીએ. બસ હંસાબેન, એક વર્ષ પછી આ પાંચ જે પુસ્તક લઈ ગયા છે, આપણે એક વર્ષ પછી સરવૈયું કાઢવાનું, સૌથી વધુ કોણ પુસ્તક વાંચ્યા એમાં પાંચેયના નામ આવવા જોઈએ, એટલી જવાબદારી સાથે અમે તમને આજે પુસ્તકના વાચક બનાવીએ છીએ. પણ આના માટે પરબતભાઈ, પરેશભાઈ, જયસુખભાઈ, મનસુખભાઈ સહિત લાઇબ્રેરી કમિટીએ ખૂબ કામ કર્યું છે, એમને જોરદાર તાળીથી વધાવીએ. બસ પાંચ સાત મિનિટમાં મારે ગાંધીજી વિશે વિચાર શું આપવાના એ ખુદ વિચારના પહોંચ હતા. પણ પરેશભાઈ, થોડા દિવસ પહેલા એક સામાજિક પ્રસંગમાં અમે ઘણા બધા ગોળ સર્કલમાં વાતો કરતા હતા ને બસ આજકાલ વાત તો ટ્રમ્પ ને યુદ્ધની જ હોય, વાતો ખૂબ કરતા હતા. એમાં જીતુભાઈ ભાઈ મને પૂછો પ્રશ્ન, થોડાક આમ જાહેર જીવનના હતા, એ કે ભારતને અત્યારે શેની જરૂર છે કાનજીભાઈ? એટલે બધાને એમ થયું કે હું શું જવાબ આપું છું. એટલે મેં તો સહજ જવાબ કીધું કે ભારતને અત્યારે સ્વદેશીને આત્મનિર્ભર અભિયાનની જરૂર છે. બધા ખુશ થઈ ગયા. પણ થોભો, મારે હજુ આગળ જવાબ આપવો છે. ભારતને નહીં, દુનિયા આખીને અત્યારે ગાંધીજીની જરૂર છે, ગાંધીના વિચારની જરૂર છે. એ આત્મનિર્ભર એમાંથી આવે ને યુદ્ધ એમાંથી શાંત થાય, એટલી ગાંધી વિચારની તાકાત છે. મારે વિચારની બહુ વાત ન કરી, એનો પરિચય આપવો છે. તમે બધા જાણતા હશો ગાંધીજી આપણા સુધી છે, આપણે ક્યારેય એની શાખાને જાણવાનો પ્રયાસ નથી કર્યો. પોરબંદર પોરબંદરમાં કરમસદ કરમદાસ ગાંધી અને પુતળીબાઈને ચાર દીકરાઓ હતા, ચાર સંતાનો હતા. લક્ષ્મીદાસ, કરશનદાસ, રળિયાતબેન અને ચોથા મોહનદાસ આપણા ગાંધી. બીજી ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેરમાં જન્મા અને ઓગણીસો બ્યાસીમાં તેર વર્ષની ઉંમરે આપણે કસ્તુરબા સાથે લગ્ન કર્યા. એને ચાર દીકરાઓ હતા, એક હરિભાઈ, બીજા મણિભાઈ, ત્રીજા રામદાસ અને ચોથા દેવદાસ. આ ચાર સંતાનો હતા.
હરિભાઈની દીકરી, એના ચાર સંતાનોમાં સમીબેન, એની દીકરી નીલમભાઈ હજુ હમણાં સુધી નવસારીમાં જીવતા હતા અને એણે એક સરસ પુસ્તક પણ બનાવ્યું, હરિભાઈ ખોવાયેલું રત્ન. હરિભાઈની દીકરીની દીકરી એ હમણાં થોડા દિવસ પહેલા મૃત્યુ પામ્યા અને એણે સરસ પુસ્તક આપણા રાઘવજીભાઈને આપ્યું. રાઘવજીભાઈ આજે આપણે સમાજને આપે છે. ગાંધીજી અહીંયા આવ્યા કે ન આવ્યા? આવ્યા. હમણાં સુરેશભાઈ વાત કરી, ગાંધીજીના દીકરા રામદાસ અને રામદાસના દીકરા કનુભાઈ એ તો નાસામાં વૈજ્ઞાનિક હતા, એના પત્ની શિવલક્ષ્મી. પણ છેલ્લી ઉંમરે કંઈક ડિસ્ટર્બન્સ થયું, ભારત આવ્યા અને ક્યાં રહેવું એ પ્રશ્ન હતો. અને ત્યારે વલ્લભભાઈ સવાણી અબ્રામાના ઘેરે એ કપલ આવેલું, ત્યારે એને હાથને સ્પર્શ કરવાની તક મળેલી કનુભાઈને. છેલ્લે એને સુરતના એક પરિમલ દેસાઈ કરીને છે, એમણે એને ઘેરે હાચવા એની વ્યવસ્થા કરી દીધી અને મૃત્યુ પામ્યા. ત્યારે અમેરિકા, લંડનમાં એની જે કાંઈ મકાન કે મિલકત હતી એ તમામ મિલકતનું વિલ કરીને એ પરિમલભાઈનું જે ટ્રસ્ટ છે એને એણે આખી સંપત્તિ આપી. લગભગ ચાલીસ કરોડ રૂપિયાની સંપત્તિ થઈ અને એણે કનુભાઈ પછી આ શિવલક્ષ્મી કનુભાઈ ટ્રસ્ટ બનાવ્યું અને એમાં ચાલીસ કરોડ રૂપિયા સુરતમાં આવ્યા અને ગાંધી વિચાર માટે આ પૈસા આખું કામ કરનારા છે. ગાંધીજી સુરતમાં આવ્યા કે ન આવ્યા? બસ ગાંધીજીને સમજો તો ખરા. હું એટલે આખી વાત કરું છું, ગાંધીજી છે હજુ. અરે ગાંધીજીના દીકરા આજે દેવદાસ છે, એના દીકરા રાજમોહન, અને રાજમોહન ગાંધીએ સરદાર માટેનું જે પુસ્તક લખ્યું છે ને એ અદ્ભુત છે. બસ મારે આજના કાર્યક્રમમાં વિચાર પહેલા આપી દેવો છે એટલે આપણો સમય ઓછો જાય. બહુ સરસ વિચાર છે. મને અગાઉ જે પ્રશ્નભાઈ પૂછ્યો તે ગાંધી વિચારમાં અદ્ભુત તાકાત છે. ગાંધી વિચારમાં અદ્ભુત તાકાત છે. એ આત્મનિર્ભર ભારતની દિશા છે, એટલું યાદ રાખવાનું. પણ ગાંધીના જીવનની વાત કરીએ ને એટલે એનો પરિચય આપણો પૂરો થાય. ગાંધીનું અડગ વ્રતનિષ્ઠ જીવન એ મોહનમાંથી મહાત્મા સુધીની યાત્રા છે. ગાંધીજી જન્મા તેનું નામ મોહન પાડ્યું, પણ નાના ગામડામાં તો ખબર છે પોરબંદરમાં એને બધા મોહનીઓ કહેતા. એ પછી રાજકોટ ભણવા ગયા, ત્યાં મોહનદાસ થયું.
પછી ઇંગ્લેન્ડ ભણવા ગયા, ત્યાં મિસ્ટર મોહન થયું. પછી એ વકીલ થયા તો એમ કે gandhi બાર એટ લો એનું કંપનીનું નામ થયું. સાઉથ આફ્રિકા ગયા અને ત્યાં એણે વકીલાત તો ખૂબ સારી કરી, પણ સત્યાગ્રહ સેવાનું અદ્ભુત કામ કર્યું. ત્યાં એ gandhi ભાઈથી ઓળખાતા અને ત્યાં ચાર સત્યાગ્રહ કર્યા અને ખરા અર્થમાં gandhi મહાત્મા ત્યાં બનેલા. એ ભારત આવ્યા અને આઝાદીની લડતમાં જોડાયા, ત્યાં એ બાપુ બન્યા. અને અહીંથી પોરબંદરથી કલકત્તા ગયા ત્યાં રવિન્દ્રનાથ ટાગોરે કીધું કે આ તો મહાન આત્મા છે, મહાત્મા છે. ત્યારે મહાત્મા બન્યા અને છેલ્લે અડતાલીસમાં ગોળી વાગીની ઢળી પડ્યા ત્યારે રાષ્ટ્રપતિ બન્યા હતા. આ મોહનમાંથી મહાત્મા ગાંધી એનો અડગ જીવન છે, અદ્ભુત કામ કર્યું છે. એ તો બહુ મોટો અનુભવ. અને એના નેલ્સન મંડેલાએ કીધેલું કે ભારતે તો અમને gandhi આપ્યા હતા, અમે એને મહાત્મા બનાવ્યા અને મહાત્મા બનીને ભારતમાં આવ્યા. અને આઝાદીની લડત લડવાનું જ્યારે એણે આખું ભારતનું ભ્રમણ કર્યું ત્યારે એમ લાગ્યું ઓહો, આમાં લડત ક્યાં લડી શકીએ? ઊંચ નીચના ભેદ, જાતિના ભેદ, અસ્પૃશ્યતા, આભડછેટ, ગરીબી, અંધશ્રદ્ધા, શોષણ સિવાય કાંઈ નહીં. આ લડે કેમ? એણે ભારતને જાગૃત કર્યો, ભારતના આત્માને એને એક કર્યા. ગાંધીજીએ માત્ર આઝાદી નથી અપાવી, ગાંધીજીએ ભારતને જગાડ્યું છે અને એક કર્યું છે ને એટલે આઝાદી મળી છે. આ મહત્વ સમજી જવા જેવું છે. આઝાદીની લડતમાં તો ઘણા બધાએ બલિદાન આપ્યા છે, એમાં તો ગાંધીજીનું માત્ર નેતૃત્વ હતું. એટલે આઝાદી લડતમાં ખૂબ બધા વ્યક્તિનું યોગદાન છે, પણ ભારતને એક કરવાનું, અસ્પૃશ્યતા નાબૂદ કરવાની, અંધશ્રદ્ધા તોડવાનું જો મહત્વનું કામ કોઈ કર્યું હોય તો એ ગાંધીજીએ કર્યું છે, એટલું આપણે યાદ કરવાનું. બસ ગાંધીજીની બે ત્રણ વાત મને ખૂબ ગમે છે. આમ તો છે ને ગાંધીજીએ વિચારોનું વાવેતર જ કર્યું છે. એ પ્રાર્થના સભા દરરોજ કરતા અને બસ આવી જ વાતો કરતા. અરે જેલમાં હોય ને તો દર મંગળવારે એનો પત્ર જે તે આશ્રમમાં જાય અને એ પ્રાર્થના સભામાં એ વંચાતું હતું. ખરેખર ગાંધીજી અદ્ભુત વિચારોનું વાવેતર કર્યું છે અને આપણું વિચારનું વાવેતર બસ નાનકડું gandhi કર્મ છે એવું આપણે સમજવાનું છે. હમણાં ભાઈએ આંકડાઓ આપ્યા તો દિવસો પણ તમને કહી દઉં, ઓગણીસો પંદરમાં ગાંધીજી આફ્રિકાથી અહીંયા આવ્યા બસ તેત્રીસ વર્ષ, અડતાલીસમાં એ મૃત્યુ પામ્યા. કુલ બાર હજાર દિવસો ગાંધીજી ભારતમાં આ એક્ટિવ ચળવળમાં ગયા, એમાંથી બે હજાર દિવસ એ જેલમાં હતા. અને તો એટલું અદ્ભુત કામ એણે કર્યું છે. પણ એ વિચારના વાવેતરને આખી વાતમાં સત્યના પ્રયોગો વાંચો તો આવશે, એણે બહુ એક સ્પષ્ટતા કરેલી કે હું જે કાંઈ લખું, જે કાંઈ તમને વિચારો આપું, એને તમે અંતિમ ના ગણતા, એને અનુભવજો ને સાચા લાગે તો જ માનજો. એની પહેલી ચોખવટ હતી. અને બીજી ચોખવટ એ હતી કે હું આજે કંઈક બોલું, કાલે બીજું બોલું, અને બે વચ્ચે જો ભેદ હોય, તફાવત હોય, તો મારું છેલ્લું જે હોય ને એને તમારે ફાઇનલ ગણવું. વાત સાચી છે, કારણ કે વિચાર તો પ્રવાહ છે. ગંગા નદીમાંથી લીધેલું આજનું પાણી કાલી પાણીના ન હોય. એટલે કે મારા બે વિચાર કે મારા બે લખાણ વચ્ચે જ્યારે તમને ભેદ લાગે ત્યારે છેલ્લું હોય એને ફાઇનલ ગણવું. આ સામાન્ય વાત નથી. ગાંધીજી ગાંધીજી પણ એની તાકાતનું રહસ્ય શું છે ખબર? આટલી બધી તાકાત કેમ હતી? દાદાએ કીધું કે સૂક લકડી, કપડા શરીર પર નહીં, દેખાવ નહીં, કેટલી વાકછટા એટલી બધી નહીં, તો એની તાકાત કેમ હતી? એની તાકાત એનું આત્મબળ હતું, તાકાત એનું મૌન હતું, તાકાત એની પ્રાર્થના હતી, તાકાત એનો સત્યનો આગ્રહ હતો, તાકાત અહિંસાના પૂજારી હતા. આ એની તાકાત હતી. અને મૌન બહુ અદ્ભુત છે. પણ એને શ્રદ્ધા વિશે બહુ સરસ, ઈશ્વર વિશે બહુ સરસ વાત કરેલી છે. આમ તો ગાંધીજી છે ને બહુ બીકણ હતા, અંધારામાં બહુ બીક લાગતી. એટલે કામવાળીએ બેન કીધું તું મનમાં રામ રામ બોલ ને તો તને બીક ન લાગે. અને ગાંધીજી જીવનભર રામ નામનો જપ કરતા હતા. આજે વિજયાદશમી છે ને, તમારે રાવણ જેવો વિકાર શરીરમાંથી કાઢવો હોય તો રામ નામ એનું રામ બાણ છે, યાદ રાખજો. તમારા શ્વાસોશ્વાસમાં રામ બોલો, શ્વાસોશ્વાસમાં તમને જે ભગવાનને માનતા હોય એ બોલો, પણ એ મોટી તાકાત ગાંધીજીની હતી એ આપણે સમજવાની છે. ગાંધીજીએ બહુ સરસ કીધેલું ઈશ્વર વિશે કે જે લોકો ઈશ્વરને હજરા હજુર જોવા માગે છે, હજરા હજુર ઈશ્વર છે, એના માટે પરમ ઈશ્વર છે. એ પરમ ઈશ્વર છે, એને પરમ કહેવાય. હજરા હજુર તો એને પરમ પરમેશ્વર કહીએ છીએ. પણ જે લોકો ઈશ્વરને શરીરને સ્પર્શ કરવા માગે છે એના માટે દેહધારી ઈશ્વર છે. હવે ગાંધીજીએ વાક્ય કીધું કે જેને જે અર્થમાં જોવું હોય એ અર્થમાં ઈશ્વર છે છે તમારે કેવો ઈશ્વર જોઈએ છે એ છે. પણ ગાંધીજીએ છેલ્લે કીધું કે ઈશ્વર સૌના મનમાં છે, ઈશ્વર દરેકમાં છે અને ઈશ્વર દરેક ક્ષણે જીવવા માગે છે, સોરી દરેક ક્ષણે કંઈક કહેવા માગે છે. બસ એ દરેક ક્ષણને સાંભળવીને એ મૌનનું રહસ્ય છે. મૌન કરો તો સાંભળો. એટલે બાકીના બે વિચાર તમને કહી દો ટુકડો, એટલે આપણું પૂરું થાય. ઉપવાસ અને મૌન એ ગાંધી માર્ગ છે. ઉપવાસ અને મૌન એ ગાંધી માર્ગ છે. એ તંદુરસ્તી અને આત્મબળ આપે છે. સત્યના આગ્રહી અને અહિંસાના પૂજારી પૂજ્ય બાપુ એ માનવતાનું પુંજ છે. બસ એ પુંજ હંમેશા આપણા દિલમાં વસી રહે. અને છેલ્લે દિલ્હીમાં રાજઘાટ ઉપર ગાંધીજીની જે સ્મારક છે ત્યાં સામાજિક સાત પાપની યાદી લખેલી છે કે આ સાત એ સામાજિક પાપ છે. અને આજે આ gandhijayanti કમસે કમ એ સાત પાપ કયા છે એ આપણને ખબર હોય તોય આપણે આજે જયંતિ ઉજવી ગણાય. એણે કીધું છે પુરુષાર્થ વગરની સંપત્તિ સામાજિક પાપ છે, સામાજિક પાપ છે. અંતરની ઈચ્છા વગરનો આનંદ એ સામાજિક પાપ છે. માનવતા વગરનું વિજ્ઞાન એ સામાજિક પાપ છે. નીતિ વગરનો વેપાર એ સામાજિક પાપ છે. આત્મસમર્પણ વગરની ભક્તિ એ સામાજિક પાપ છે. સિદ્ધાંત વગરનું રાજકારણ એ પણ સામાજિક પાપ છે. આ સાત પાપ ગાંધીજીએ કીધા છે એ આપણે યાદ રાખીએ. બસ ગાંધીજીના વિચારમાંથી આજે લઈને શું જવાનું છે એ યાદ રાખો. સહજ અને સરળ જીવન જીવો. તંદુરસ્ત ખોરાક એટલે તંદુરસ્તીની કાળજી રાખો. સ્વદેશી વિચાર રાખો.
પ્રાર્થનાને મહત્વ આપો. આટલું બધાએ ધ્યાન રાખવાનું છે. આ વિચારો આપણે લઈને જઈએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.